નમસ્કાર મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ ઉપર એક નવી યોજના શરૂ કરવામાં આવી છે, જેમનું નામ છે ગુજરાત તાર ફેન્સિંગ યોજના બે હજાર ચોવીસ. આ યોજના દ્વારા ખેડૂતોને તેમના પાકને જંગલી ડુક્કર અને હરણ વગેરે જેવા જંગલી પ્રાણીઓથી બચાવવા માટે તેમના ખેતરોની ફરતે કંટાળ તારની વાડ લગાવી શકે છે. આ યોજનાની આજના વિડીયોમાં સંપૂર્ણ ચર્ચા કરીશું કે ગુજરાત તાર ફેન્સિંગ યોજના શું છે, આ યોજના અંતર્ગત મળવાપાત્ર લાભો ક્યાં ક્યાં છે, તેમજ આ યોજનાની પાત્રતા શું રહેલી છે અને આ યોજનામાં એપ્લાય કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટ અને એપ્લાય ક્યાંથી કરવાનું રહેશે. સંપૂર્ણ વિગતવાર ચર્ચા આજના વિડીયોમાં હું આપને જણાવીશ, તો વિડીયોનો અંત સુધી બન્યા રહેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ચૂકશો. તો સૌપ્રથમ તો વાત કરીએ કે ગુજરાત તાર ફેન્સિંગ યોજના બે હજાર ચોવીસ શું છે. ગુજરાત તાર ફેન્સિંગ યોજના બે હજાર ચોવીસનો મુખ્ય ઉદ્દેશ્ય ખેડૂતોને તેમના પાકની સુરક્ષા માટે જરૂરી સંસાધનો પૂરા પાડવામાં આવે છે. ખેડૂતો તેમની ખેતરની આસપાસ કંટાળ તારની ફેન્સિંગ લગાવીને આ યોજનાનો લાભ લઈ શકશે અને તાર દ્વારા આ યોજના અંતર્ગત તાર ફેન્સિંગ વાડ લગાવવા માટે ખેડૂતોને સબસિડી આપી મદદ કરવામાં આવે છે, જેનાથી ખેડૂતોને પાકનું નુકસાન થતું નથી. તો આ છે ગુજરાત તાર ફેન્સિંગ યોજના બે હજાર ચોવીસ. ત્યાર પછી વાત કરીએ કે ગુજરાત તાર ફેન્સિંગ યોજના બે હજાર ચોવીસ અંતર્ગત મળવાપાત્ર લાભો ક્યાં ક્યાં છે. તો ગુજરાત તાર ફેન્સિંગ યોજના ખેડૂતોને કંટાળ તારની ફેન્સિંગના ખર્ચના પચાસ ટકાની મહત્તમ અથવા તો ચાલીસ હજાર સુધીની સબસિડી આપે છે. ત્યાર પછી વાત કરીએ કે યોજના માટેની પાત્રતા શું રહેલી છે. તો લાભાર્થી ગુજરાતનો કાયમી રહેવાસી હોવો જોઈએ અને તેમની જમીન માલિકી હોવી જોઈએ. લાયકાત મેળવવા માટે ઓછામાં ઓછી બે હેક્ટરની જમીન જરૂરી છે અને ખેડૂતોને સામાન્ય, નાના અને સીમિત, મહિલાઓ, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ શ્રેણીનું હોવો જોઈએ. તેમજ ખેડૂતો આ યોજનાનો લાભ માત્ર એક જ વાર મેળવી શકશે. લાભાર્થીઓએ ઓછામાં ઓછી દસ વર્ષની સમય મર્યાદાનું પાલન કરવું આવશ્યક છે. તો આ છે મુખ્ય યોજનાના મુખ્ય પાત્રતા. ત્યાર પછી વાત કરીએ કે ગુજરાત તાર ફેન્સિંગ યોજના બે હજાર ચોવીસ અંતર્ગત એપ્લાય કરવા માટે જરૂરી દસ્તાવેજો એટલે કે ડોક્યુમેન્ટ શું શું જોશે. તો આધાર કાર્ડની નકલ જોશે, સાત બાર આઠ અના ઉતારા જોશે, રેશન કાર્ડની નકલ જોશે, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિનું પ્રમાણપત્ર જો એસસી એસટી કેટેગરીમાં કેન્ડિડેટ આવતો હોય, અરજદાર આવતો હોય તો તેમને લાગુ પડશે. તેમજ અપંગ પ્રમાણનું પ્રમાણપત્ર જશે, જો અપંગ હોય તો એને લાગુ પડશે. અન્ય સંયુક્ત માલિકી તરફથી સંમતિ પત્ર જો હોય તો, એટલે કે બેથી પાંચ જણાના જો સંયુક્ત ખાતું હોય તો તેમના સંમતિ પત્ર જોડવું આવશ્યક છે. ત્યાર પછી સહકારી મંડળીઓ અથવા ડેરી ઉત્પાદકો જૂથોની સભ્ય પદની વિગતો જોશે અને બેંક ખાતાની પાસબુક. આ એટલા દસ્તાવેજો આ યોજનામાં લાભ લેવા માટે જરૂર જોશે. અને છેલ્લે વાત કરીએ કે તાર ફેન્સિંગ યોજના બે હજાર ચોવીસ અંતર્ગત લાભાર્થીએ લાભ લેવા માટે અરજી ક્યાંથી કરવાની રહેશે.
તો મિત્રો, આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને જ તમારે એમની ઓફિશિયલી વેબસાઇટ કે જેમનું નામ છે આઈ ખેડૂત dot Gujarat dot G O V dot in, આમની વેબસાઇટ ઉપર જઈને તમારા અરજી અને માગેલા તમામ ડોક્યુમેન્ટ જે લાગુ પડતા એ જોડીને ત્યાંથી જ તમારે એપ્લાય કરી દેવાનું રહેશે.